બોલો, મને કેટલા છોકરા જોવા આવ્યા પણ મારા લાયક એક છોકરો જ નતો. બોલો, શું કરું? મારે તો છે ને એ પૈસાવાળો છોકરો જોઈશે અને મારા બાપુ જે છોકરા જોવા લાયા ને એ હાવ લુખા નીકળ્યા. શું કરું? એકાદું સારો છોકરો જડી જાય ને તો સારું, તો હું તો શાંતિથી તો જિંદગી જીવું.
એ ફોડી બટા, હું તને શું કહું છું?
શું?
એ તું તૈયાર થઈ જા, તને એક છોકરો જોવા આવે છે, એ પાછો પૈસા વાળો છે.
હે બાપુ, મને જોવા આવે છે?
હા.
એ તો હારું, હાલો હું તૈયાર થઈ જાઉં હો ગાયો ઘા.
એ આ ગાય ગા તૈયાર થઈ જા. આ મારી છોડીને રહ્યું ને પૈસાનું ભૂત ગરી ગયું છે કે પૈસા વાળો છોકરો જોઈ, મારે પૈસા વાળો છોકરો જોઈ. હવે કેટલા છોકરા દેખાડ્યા પણ એકેય છોકરો ન ગમાડ્યો. બોલો, આ દેખ છોકરો આવે છે પૈસા વાળો, ગમાડે તો સારું. હવે લોહી પી ગયા છોડી રહી તો હવે.
<laughs> ના ના પાસાભાઈ, વેસ્ટ ઇન્ડિઝમાં હું રહ્યો ને 3 દી પછી અહીંથી નીકળવાનો સૌ અને હજી હું દુબઈથી ગુજરાતમાં આવ્યો જ છું, સમજ્યા? આ ફ્લાઇટમાં આવ્યો અને આ વેસ્ટ ઇન્ડિઝમાં ફ્લાઇટમાં જ જવાનો છું, ટિકિટ બુક જ હોય મારે.
એ તારી જ વાટ જોતો તો તું વીઆઈ.
<laughs>
ફોન કર, ફોન કર.
શું છે બોલ ને?
એ તારા માટે છે ને એક મસ્ત મજાની ખુશખબરી છે.
હં હં.
પણ અહીંયા સંભળાય યાર રોકી નથી અત્યારે, આમ જો ટાઈમ નથી, કોક બીજો ફાવી જાય ની પેલા મારા ભાઈ ઊભો થા.
કા પણ હજી યાર હું થાકી ગયેલો માણસ છું, દુબઈથી સાંજે જ આવ્યો છું.
એટલે ભલે થાકી રહ્યો હોય, પછી તમ તારે આમ જો આરામ જ છે, અત્યારે ઊભો થા તું હાલ.
કા
તું હાલ લે હાલ.
હોય નહીં.
આ છોકરો હવે ક્યારે આવશે? ઓલા ઝાડિયાને કીધું જ છે, ઝાડિયો લઈને આવે છે, પણ આ છોકરો હજી આવ્યો નહીં. પૈસા વાળાનો ભરોસો ન કરે, હાલતા મૂકી દે. શું
એ બાપુ, આ છોકરો ક્યારે આવશે?
એ છોકરો કે હમણાં આવશે, તું ઘરમાં જા, જા. તું તૈયાર થઈ ગઈ?
હા.
હા તે બોલાવ ત્યારે પારી આવજે પાછી. આ છોકરો રહ્યો ને મને લાગે છે ઝાડિયો હશે, હમણાં આવશે રેઢા.
શું કરવા રોકડ કાકા બાંધવાનું કીધું, કેમ બાંધવાનું કીધું? લાય બાંધી દઉં ગમે ઈ સાહેબ. એ ક્યાંક લઈને જવાની છે આ છકડો. મને લાગી છે સારું થાય તો સારું છે બાપના બાપ. અડી ગયો પણ વ્યસ્ત નથી. હું કહું છું એક નેટિયું લઈ લ્યો, નથી માનતા. બાપનું ન માને, એનો બાપ ચાલુ જ નથી થવાનું. અડી.
એ સોરા, આમ આય તો.
હા.
એટલે ઓલા ટપુભાઈ નું ઘર ક્યાં છે?
ટપુભાઈ?
એ ઓલા ધોતી પહેરે ઈ.
ટપુડી?
હા.
હે?
એ હા, ઈના ઓલે અમારે જવાનું છે આ જણ હાટું છોડી જોવા.
એટલે તે મને જ કીધું ને છોડી જોવા જવાનું.
એ એ હે,
એટલે એમાં કહેવાનું ન હોય.
આ કર્યું કે ગામનું?
એટલે કર્યો કર્યો કરીમાં તારો ડોહી કાર્ય 3 લાખ પગાર છે ને વેસ્ટ ઇન્ડિઝ મારે.
આરામ. આમ તો તમારે કઈક કામ બામ સમજી હે ને?
હા હંધુ સમજે, પણ અત્યારે સમજાવવાનો ટાઈમ નથી.
હે,
તું ઘર કેને ક્યાં છે?
ઘર જો આમ છે, ઓલું સામું દેખાય અહીંયા ભરી જાય.
સમજાય.
એ આમ જો નંબર લઈ લો મારો. કઈ
એ
ટાઈમ નથી, જલ્દી જલ્દી.
કામ બામ હે? પણ લેતા તમને અહીંયા તમારા બાપનું શું જાય? મણિયા નંબર નો લઈ ગયા, લઈ ગયા તો મારે કઈક તો કામ પડે, પૈસા પૈસા ટેન્શન ન પડે, કામે સડી જતી ને ભેગો.
આ છોકરા વાળાને તો ભારે વાર લાગી. જોડી થાય એવા છોકરા બતાયા મારી છોડીને તોય ન ગમાડ્યો. આ છોકરો કેવો હોય શી ખબર, હવે પૈસા વાળો છે એમ કે છે. હવે આવા તો દે, અમને ખબર પડી જાય શું છે.
એ રામ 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 રામ.
એ આવો આવો. હા એ હા, એ બેહો બેહો. આ છોકરો
હા ઈ પોતે પોતે. એ આમ જો હાંભળો, તમારે પૈસા વાળો જોતો તો ને તાકાત વાળો છોકરો 3 લાખ પગાર, વેસ્ટ ઇન્ડિયામાં કામ કરે.
એ એ હા, પણ આટલો બધો કારો કેમ છે?
એ તો કંપની કલર છે એ તો રે.
એવું?
હા તમે કીધું તું ને પૈસા વાળો હોય એટલે હાલે, એ પૈસા વાળો છે.
હા, આવા કઈ છોકરા હોતા હશે કઈ?
હવે એ તો તમારે શ્યાં જોવાનું, તમારે છોડીને ગમે એટલે હાલે. બોલાવો.
હા, એ વાત હશે.
વેસ્ટ ઇન્ડિઝમાં જ હું રહું છું. અહીંયા ધંધા બંધા મારા અહીંયા. આ તો ગુજરાતમાં મને મજા આવે એટલે આંટા મારવા આવું, બાકી હું ગુજરાતનો જ છું.
હા,
હજી સાંજે દુબઈમાંથી આવ્યો છું, ફ્લેટમાં આવ્યો ને ભાઈ.
હા ફ્લાઇટમાં આવ્યો એ બરોબર, અને એ બધું જવા દ્યો. આપણે એ વાત તો પછી થાય છે, તમારે છોડીને બોલાવો.
એ ફૂલી બટા, એ ફૂલી બટા, મહેમાન વે પાણી ભરીને વે.
અને મારે છે ને ગુજરાતની છોકરી હારે લગ્ન કરવા છે, મર્યાદા વાળી હોય ને.
હા એટલે ગુજરાતી કલ્ચરમાં એને રહેવું ગમે, સમજ્યા?
હા,
એ હમણાં મારી છોડીને પૂછી જો ગમે છે કે નહીં. મને તો જરાય ન ગમતો.
હા
એ બાપુ કયો છે મૂર્તિઓ?
એ આયરો ઈ
wow, nice nice girls, beautiful.
શું બોલે હે?
એ એમ કે છે છોકરી હારી છે, બહુ રૂપાળી છે, એને ગમી છે, સમજાણું?
હા,
પણ આ
આ ભણેલ ગણેલ હોય ને એ ઇંગ્લિશ ના ફાંકા ઠોકે.
એ પણ મારી છોડી નથી ગમતો. જો એ બટા નથી ગમતો ને તને?
એ તમે પૈસા વાળા છો?
એ મને આ પૂછ છોડી, મને 3 લાખ પગાર છે.
હે, આની પાસે ગાડી છે?
હા ગાડી BMW,
હા, ઘર કેવા છે?
ઘર 4 માળનો બંગલો છે.
હે, આ તો બાપુ મને છે ને આ છોકરો ગમે છે.
હા
એ પૈસા વાળા એવું કઈ ન હોય કે પૈસા હોય એટલે ગમાડી જ લેવાનું હોય.
મની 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 બહુત ઉડાતા હું મેં.
એ ફૂલી બટા તારે જોડી જોવાય સામે કેવો છોકરો છે ઈ.
ના બાપુ, મને ગમે છે, મેં કીધું નહીં.
એ પણ તમારી છોડીને ગમતું હોય તો પછી ઠોકી નાખો ને.
એ પણ મને નથી ગમતું.
Nice beautiful my girls my wife.
હા હા એ બધી ખબર છે મને. તું ખડકા રખપદુડી નો થામા, શાંતિ રાખ. એનો બાપો આયા લાલ પીરો થાય છે.
એ ઘર બારો નહીં કરે, ઘર બારો નહીં કરે, નથી ગમતું મને. એ નથી કરવાનું થતું હો.
એ ડોહા આવી રીતના તું ફરી જામાં.
આ નહીં થાય ભાઈ, નો થાય. આ કાયરો બૂટો છે ને મારી જોડી કેવી ધોરી રૂપાળી,
હવે તને 5 છોકરા થોડા દેખાડ્યા તો કે નથી ગમતા, આ કાર્યો ગમાડ્યો તો કે નથી ગમતો,
આ નો થાય. આ જોડી કોઈ દી બને જ નહીં. હવે આના છોકરા કેવા થાય?
એ તારે ક્યાં જોવાનું છે?
એ બાપુ,
વેસ્ટ ઇન્ડિઝમાં રહું છું એટલે એટલો કાળો છે.
એ કંપની કલર હે, નો જાય તારો બાપ.
એ તું નીકળે બારો, ઘર બારો જાને લે કાયડા બુટા.
ઇજ્જત, મારી ઇજ્જત ના જાગરા થાય છે.
તે થાય શું કરું?
થાય વારી ના લઈને નો અવાય.
એટલે હું કરું કાકા, ધોરા છોકરા લઈને
જાને કાયડા બુટા, તારી ઇજ્જત ક્યાં હતી હવે?
હાલે.
એ એ એ ઉભો રે કાળુ, પતી જશે કેસ રે.
એટલે આવા છોકરા લઈને ન આવતો કાકા.
હાલે ભાભલી, આમ જો હાંભરી લે, આજ પછી હે ને મને મોવડીનું કીધું ને ટાંગા ઘીરે આવીને ભાઈ નાખી, બોલતો ને કોઈ દી કાંઈ.
આ જવા દે, તારી કઈ જરૂર નથી.
જરૂરી દીકરીનો થાસ તે એક તો હારે હાટે છોકરા લઈને આવ્યો, આ છોડીને ગમતો આમ જો છોડી તાર બાપાનું કાંઈ ન સાંભળતી, આમ દેખાય ને એટલે લઈને ભાગી જઈ હો. હાલ.
ઓ ભલે ભાગી તારી.
કેવો અસલ છોકરો જડ્યો તો પૈસા.
કાંઈ અસર હતો ને કાયડો બૂટો છે ઈ. એવા લગ્ન કરાય? ગામમાં આબરૂ શું રે મારી? ઘરમાં કેના મંદે લોહી પી ગયા છોડી રહીને કાંઈ ને કાયડા બૂટા ને ગમાણે લે. આવા કઈ છોકરા હોતા હશે?